પહેલાં તો તમને અહીંયા મરચુંની બેઠક સેટિંગ બતાવવાનો પ્રયત્ન કરું તો આ જે સેટિંગ લાગેલું છે તમે મરચી જોઈ શકો, એની ક્વોલિટી, કુમાર શાઇનિંગ જોઈ શકો, બરાબર છે. સેટિંગ જે છે અત્યારે હાલની તારીખની અંદર, બરાબર, આજે છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજના અહીંયા આપણે ઉપસ્થિત છે. નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું સાવરિયા ઓર્ગેનિકમાંથી રંજીત પડિયાર. ખેડૂત ભાઈઓ, આજે Sanwariya Orgenic જે પ્રોડક્ટ છે રાફેલ લેઝર અને તેજ અને ખાતાની અંદર રિચાર્જ પાંચ કિલો, હેક્ટર ચાર કિલો અને રૂટ રેઝર ચાર કિલો, બરાબર. એપ્લિકેશન વન થર્ટી ચાલે છે. અત્યારે મરચીના દરેક ખેડૂતના ખેતરમાં રાફેલ લેઝર શા માટે જોવા મળે છે, રાફેલ લેઝર અને તેજ? પહેલાં તો તમને અહીંયા મરચુંની બેઠક સેટિંગ બતાવવાનો પ્રયત્ન કરું તો આ જે સેટિંગ લાગેલું છે તમે મરચી જોઈ શકો, એની ક્વોલિટી, કુમાર શાઇનિંગ જોઈ શકો, બરાબર છે. સેટિંગ જે છે અત્યારે હાલની તારીખની અંદર, બરાબર, આજે છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજના અહીંયા આપણે ઉપસ્થિત છે. રાજપીપળા તાલુકામાં ઉપસ્થિત છે. કયું ગામ આપણું?
કાંદરોજ.
કાંદરોજ. તમે જોઈ શકો મરચીની બેઠક, પુષ્કળ બેઠક લાગેલી છે. જો તો ખેડૂતભાઈની મુલાકાત કરાવો. ખેડૂતભાઈ નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. કિરીટભાઈ પટેલ.
કિરીટભાઈ પટેલ. કયું ગામ?
કાંદરોજ.
કાંદરોજ. આ કેટલા એકરમાં મરચી છે?
ચાર એકર.
અચ્છા, આમાં શું વાપર્યું આપણે?
એ જ રાફેલને લે છે.
લેઝર સાવરિયા કંપનીની.
સારા.
અને ખાતરની અંદર આપણે ચાર ચાર કિલોની બેગો વાપરી હતી.
હા, સારા છે.
કેવા રિઝલ્ટ કેવા રહ્યા? સેટિંગ બહુ ટોપના, બરાબર છે.
હમ.
ખેડૂત ભાઈઓ, આ છે પ્રોડક્ટના રિઝલ્ટ. પણ આજે સેટિંગમાં બધાને તકલીફ પડી છે, કારણ કે હાઇટમાં અમુક મરચી જાય છે પણ સેટિંગ નથી આવતું. તો તો સેટિંગ બરાબર છે આપણે?
અહીંયા કમ્પ્લીટ સેટિંગ.
પહેલી વેની કેટલા મણની કાઢી?
એકસો પાંત્રીસ મિનિટ.
પહેલી વેની ખેડૂત ભાઈ એકસો પાંત્રીસ મણની વેની કાઢી છે. ચાર એકરનો પ્લોટ છે, એકસો ને પાંત્રીસ મણ પહેલી વેની. બીજી વેનીમાં શું લાગે છે હવે?
ડબલ થઈ જશે.
ડબલ થઈ જશે, બરાબર છે ખેડૂત ભાઈ.
હમ.
એનું કારણ કે એનું લાગ તમે જોઈ શકો, કોઈ પણ પ્લાન્ટ લઈ લો, ગજબની બેઠક છે. જુઓ એનું સેટિંગ તમે જુઓ, ખાલી પુષ્કળ મરચું લાગેલું. જો જો વત્તા મરચાંનું ક્વોલિટી શાઇનિંગ તમે જુઓ, કોઈ પણ જાતની છારી નહીં, એક્સપોર્ટનો માલ, બરાબર. જો આ પ્લાન્ટ છે, જો. અચ્છા કિરીટભાઈ, રાજપીપળામાં ઘણા બીજા ખેડૂતોએ મરચીનું વાવેતર કર્યું છે, બરાબર? તો એ ખેડૂત તમે શું ભલામણ કરવા માંગશો?
તેજ રાફેલને વપરાય.
વપરાય વપરાય, બરાબર બરાબર.
Sanwariya Orgenic વપરાય.
ઓકે ખેડૂત ભાઈઓ, તો તમે પણ આ લેવલના રિઝલ્ટ હાસિલ કરી શકો છો, તો એકવાર અવશ્ય મુલાકાત કરો.